નમસ્તે. કેલ્શિયમ વધારવાની ચાવી vitamin D. Vitamin D fat soluble vitamin છે, ચરબીમાં દ્રાવ્ય છે. તે આપણા શરીરમાં ઇન્ટેસ્ટાઇનમાંથી જે પણ આપણે ખોરાક લઈએ છીએ, જેનું પાચન થાય છે, પોષક તત્વો બને છે, પોષક તત્વોમાંથી કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફેટ ત્રણેયનું શોષણ કરવા માટે જવાબદાર છે. વિટામિન ડી આપણા શરીરના હાડકાં, બોન ડેન્સિટી, બોન મેરો કેટલા મજબૂત છે એ કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફેટ ઉપર આધારિત છે. હાડકામાં સૌથી વધારે માત્રામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફેટ પોષક તત્વો હોય છે. પણ એ ત્યાં સુધી કેવી રીતના પહોંચશે? આપણે જે પણ ખોરાક લઈએ છીએ એનું પાચન તો આંતરડામાં જ થાય છે. આંતરડામાંથી હાડકાં સુધી પહોંચવા માટેનું માધ્યમ વિટામિન ડી પૂરું પાડે છે. એટલે આપણે કહી શકીએ કે વિટામિન વધારવાની ચાવી વિટામિન D2, D3 ઉપર રહેલું છે. આપણા શરીરમાં વિટામિન ડીના મેઇનલી વધારે મહત્ત્વના D3 અને D2 સ્વરૂપો છે, એનું ગ્રુપ છે. વિટામિન ડીનો મોટામાં મોટો નેચરલ સોર્સ, કુદરતી સોર્સ જે સનલાઇટ એક્સપોઝર છે, કે આપણે સૂર્યપ્રકાશનો તડકો લઈએ છીએ. આપણે આ ચેનલમાં આગળ વિટામિન ડીના બે વિડીયો જોઈ ગયેલા છીએ. આમાં આપણે જોવાનું છે કે કેલ્શિયમ વધારવાની ચાવી વિટામિન ડી છે, તેનો ફાળો શું છે, કે કઈ રીતે વિટામિન D3 calcium, phosphorus અને મેગ્નેશિયમ વધારે છે, જેથી આપણા હાડકાં મજબૂત રહી શકે, જેથી આપણે હાડકાની તકલીફ ઓછી થઈ શકે. વિટામિન ડી આપણે સૂર્યપ્રકાશના તડકામાંથી મેળવીએ છીએ, આપણી સ્કિન મારફતે, આપણી ચામડીના લેયર મારફતે આપણા શરીરમાં આવે છે, બ્લડમાં આવે છે. એના દ્વારા આપણે શરીરમાં વિટામિન D3નું પ્રમાણ જાળવી શકીએ છીએ. મોટે ભાગે આપણે સૂર્યપ્રકાશમાંથી જ વિટામિન ડીનો સોર્સ મેળવી શકીએ છીએ. ખોરાકમાંથી આપણને ઘણી ઓછી માત્રામાં એ ઉપલબ્ધ છે, પ્રાપ્ત છે. વિટામિન ડીનો રોલ છે જે આપણા શરીરમાં જે રેગ્યુલેશન થાય છે, કેલ્શિયમ અને ફોસ્ફેટનું જે કોન્સન્ટ્રેશન છે, જે માત્રા છે, એને જાળવી રાખે છે, પ્લસ કે એને બ્લડમાં જ્યાં પહોંચાડવાનું છે, જ્યાં જરૂર છે બોનની ડેન્સિટીમાં, ત્યાં સુધી લઈ જવામાં માધ્યમ તરીકે કામ કરે છે. એનાથી જે આપણો ગ્રોથ છે, રિમોડલિંગ છે બોનનું, જે બોન મજબૂત બનવાનું છે, હેલ્ધી રહેવાનું છે, સ્ટ્રોંગ બનવાનું છે, એના પાછળ D3 માધ્યમ તરીકે કામ કરે છે. એનાથી કેલ્શિયમ ફોસ્ફેટનું લેવલ હાડકામાં જળવાઈ રહે છે. બીજી એની ઇફેક્ટ છે સેલ ગ્રોથમાં, ન્યુરોમસ્ક્યુલર ઇમ્યુન ફંક્શન અને રિડક્શન ઓફ ઇન્ફ્લામેશન. એક વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે, vitamin D has a significant role in calcium homeostasis and metabolism. આ વૈજ્ઞાનિક પુરાવા દર્શાવે છે કે જે આપણા શરીરમાં કેલ્શિયમની જરૂરિયાત છે, કેટલી જરૂરિયાત છે, આપણા શરીરની જે સિસ્ટમને ટકાવવા માટે કેટલી રિક્વાયરમેન્ટ છે, એનું બેલેન્સ રાખવા માટે, આપણા શરીરની ક્રિયા જાળવવા માટે વિટામિન ડીનો સિગ્નિફિકન્ટ રોલ રહેલો છે. અને મેટાબોલિઝમમાં, ચયાપચયમાં, જે શરીરમાંથી પાચન થાય છે, એનું શોષણ થાય છે, પછી એને બ્લડ મારફતે હાડકાં સુધી પહોંચાડવામાં પણ સિગ્નિફિકન્ટ વિટામિન ડીનો જ રોલ રહેલો છે. કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ જે હાડકાની મજબૂતાઈ માટે ત્રણ મેઇન પોષક તત્વો છે, એ એમને એમ એમની મેળાએ પહોંચી જ નથી શકતા. વિટામિન ડી જ એમને હાડકાં સુધી પહોંચાડવામાં મદદરૂપ કરે છે. નેક્સ્ટ આપણે જોઈએ કે બાળકોમાં વિટામિન ડીની ઉણપ જોવા મળતી હોય છે, જે ડિઝીઝને રિકેટ્સ કહેવામાં આવે છે, કે એમાં જે ગ્રોઈંગ બોન હોય છે, બાળકની ઉંમર ગ્રોઈંગ એજ છે, જે વિકાસશીલ છે, એમાં જે હાડકાં થોડાક પોચા પડી જવા, નબળા પડી જવા, એ કન્ડિશનને રિકેટ્સ કહેવામાં આવે છે. એ હાડકાં પોચા પડી જવા, નબળા પડી જવા, એની પાછળનું એક કારણ છે severe vitamin D deficiency in children, કે વિટામિન ડીની ઉણપ, એના કારણે હાડકાં નબળા પડે છે. સપોઝ કેલ્શિયમવાળો આપણે ખોરાક લેતા જ હોય છે, પૂરતી માત્રામાં લેતા હોય છે, પણ D3ની ઉણપના કારણે જે કેલ્શિયમનું શોષણ થવું જોઈએ એ થતું નથી, શોષણ નથી થતું, એટલે હાડકાં સુધી પહોંચતું નથી કેલ્શિયમ. એના કારણે હાડકાં પોચા અને નબળા પડી શકે છે. નહીંતર આપણને એવું લાગે કે આટલો બધો સરસ ખોરાક લઈએ છીએ, કેલ્શિયમયુક્ત ખોરાક લઈએ છીએ, તોય હાડકાં કેમ નબળા છે? પણ એનું પાછળનું કારણ આપણે વિચારીએ તો વિટામિન ડી છે, કારણ કે માધ્યમ તરીકે કામ કરે છે. કેલ્શિયમ ડાયરેક્ટ પહોંચી જ નથી શકતું હાડકાં સુધી. અને આ વિટામિન ડીની ડેફિશિયન્સી વર્લ્ડ વાઇડ ફેમસ છે કે બાળકોમાં જોવા મળે, એડલ્ટના જોવા મળે, એ વૈજ્ઞાનિક અભ્યાસ થયેલા છે. એના કારણે હાડકાં આપણા નબળા પડે છે, એનું જે બોન ડેન્સિટી છે, મિનરલાઇઝેશન છે, એ ઓછું થાય છે.
બાળકોમાં હાડકાં નબળા પડે છે, હાડકાની બીમારી એને રિકેટ્સ કહેવામાં આવે છે. ઉંમર થતાં 40-50 વર્ષ પછી સિનિયર સિટીઝનમાં ઓસ્ટિયોમલેશિયા કહેવામાં આવે છે. ઓસ્ટિયોમલેશિયા, ઓસ્ટિયોપેનિયા, ઓસ્ટિયોપોરોસિસ, આ બધા એના ફીચર્સ છે, એના લક્ષણો છે કે એમાં કેલ્શિયમ તો ઓછું હોય જ છે, પણ કેલ્શિયમ ઓછું કેમ હોય છે? એ વિટામિન ડીની ઉણપના કારણે કેલ્શિયમ મોટે ભાગે ઓછું થઈ શકે ઘણીવાર. નહીંતર આપણે કેલ્શિયમનો યોગ્ય માત્રામાં ઉપયોગ કરતા હોય છે, પણ ડીની ઉણપના કારણે કેલ્શિયમ વધતું નથી. એની માત્રા કેલ્શિયમની પૂરતી માત્રામાં જરૂરી છે એ વધારો થઈ શકતો નથી. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે વિટામિન ડી સનલાઇટમાંથી આપણે મેળવીએ છીએ, આપણા શરીરમાં આવે છે, આપણે ફૂડમાંથી મેળવીએ છીએ, સપ્લિમેન્ટરીમાંથી મેળવીએ છીએ અને એનું જે ઇન્ટેસ્ટાઇનમાંથી શોષણ થાય છે અને ત્યાંથી એ બ્લડ મારફતે, બ્લડ સ્ટ્રીમ મારફતે લીવર અને કિડનીમાં સ્ટોરેજ તરીકે વર્તે છે. અને વિટામિન ડીનું જે મેન્યુફેક્ચર છે એ ચામડીમાં થાય છે અને જે સનલાઇટમાંથી આપણે શોષણ કરીએ છીએ એના પછી જે ચામડી મારફતે બને છે, સિન્થેસિસ થાય છે કે એનું ફેસિલિટેશન જે માત્રા વધે છે એના કારણે જે કેલ્શિયમનું પોષક મેટાબોલિઝમ થાય છે, પાચન થાય છે, એમાંથી શોષણ કરવાનું આંતરડામાંથી કામ કરે છે. એ જે રીતની જરૂરિયાત છે, જે કિડનીમાંથી, લીવરમાંથી જે શરીરને જે બેલેન્સિંગ માટે રિક્વાયરમેન્ટ છે એ બોન સુધી પહોંચાડવાનું કામ કરે છે કેલ્શિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમને. એટલે આપણે કહી શકીએ કે કેલ્શિયમ વધારવાની ચાવી વિટામિન ડી ઉપર આધારિત છે, વિટામિન D3 ઉપર આધારિત કહી શકાય. મોસ્ટલી જે કેલ્શિયમનું જે શોષણ થવાનું છે એ વિટામિન ડી મારફતે જ થઈ શકશે, એના મારફતે જ હાડકાં સુધી પહોંચે છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.